આવનારી ફિલ્મ જય માતાજી લાઇટ ની રિલીઝ સ્ટેટ જાહેર થઈ ત્યારથી જ લોકોમાં ફિલ્મ જોવા અંગેની ઉત્સુકતા વધી ગઈ છે ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર મલહાર ઠાકરની સાથે ટીકુ તલસાણિયા વંદના અપાચક શેખર શુક્લ નીલા મુલહેર અને વ્યૂમા નાંદી જેવા અવ્વલ કક્ષાના કલાકારોની મુખ્ય ભૂમિકા દર્શાવતી આ ફિલ્મ નવમી મહિના રોજ રિલીઝ થઈ રહી છે દર્શકોની ઉત્સુકતા વધારવા માટે ફિલ્મના મેકર દ્વારા ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરાયું છે ટ્રેલર લોન્ચ પ્રસંગે ફિલ્મની સ્ટારકાર સહિત સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતી જય માતાજી લાઇટ સ્ટ્રોક ટીમ સાથે ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા ચહેરાઓની હાજરીમાં તેમનું ટ્રેલર લોન્ચ કરાયું લેખનીય છે કે માતૃ ગૃહ ખાતે વડીલોની હાજરીમાં તેમનું પોસ્ટર લોન્ચ પણ કરાયું હતું જેણે દર્શકોમાં સારો બસ ક્રિએટ કર્યો રૂલ નહી શકે સુધી મારો રોલ ના ના ભયનો રોલ છે પીકુંભાઈ મારો મોટો ભાઈ છે અને બાકી જે બા છે તો તમે જોઈ જ રહ્યા છો અમારે જય માતાજી લેટ સ્ટ્રોગ બનીજ કમાલ જે બધી હું નાનાભાઈનો રોલ કરું છું થોડોક અલગ શેડ છે થોડીક અલગ ફિલ્મ છે થોડુંક અલગ પરફોર્મન્સ છે ડેફિનેટ આવું ગુજરાતી ફિલ્મોમાં તમને કદાચ જોવા નહીં મળ્યું હોય પણ આ ફિલ્મ થોડી હટકે છે અને ફૂલ એન્ટરટેઈનમેન્ટ છે ભલે હટકે છે એટલે તમે એમ નહીં માનતા કે ઓફ બીટ અથવા તો કંઈક એક્સપેરિમેન્ટ ટાઈપની ફિલ્મ છે ને એ છે ટોટલી કમર્શિયલ ફિલ્મ અને લોકોને ખૂબ ગમશે એ મારી ગેરંટી છે હું ફિલ્મમાં છું એટલે નથી બોલતો એક કલાકાર તરીકે કહું છું મેન દર્શકો હુ વિલ સી ધી એક મહિનાનું બાળક જે જન્મ્યો એ થી 101 વર્ષ નું જે બુદ્ધો થાય એ બધા માટે આમાં મટીરીયલ છે મટીરીયલ એટલે હકીકત છે અને વાર્તા સાથે વળાયેલી વાતો છે એટલે ડેફિનેટ અને નાના બાળકથી લઈને મોટા લોકો સુધી બધા આ ફિલ્મમાં રિલેટ કરી શકશે પોતાની જાતને થેન્ક યુ થેન્ક યુ થેન્ક સાહેબ શુભ યાત્રા બાદ આજ સાહેબ જોડે ફિલ્મ કેવો અનુભવ બહુ જોરદાર અનુભવ બહુ ધમાકેદાર અને જય માતાજી માત્ર અમે શૂટિંગ કરતા હતા ત્યારે પણ એટલી મજા આવી હતી હવે તો રિલીઝ થવાની છે નવમી મે એટલે ખૂબ એક્સાઇટેડ છીએ અને ઓફકોર્સ મનીષ સર જોડે કામ કરવાની મજા જ આવે છે અને આગળ બી અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ એટલે હોપફુલી લોકોએ જેટલી શુભયાત્રાને વખાણી જેટલી ઓલ ધ બેસ્ટ પંડ્યાને વખાણી ઉમરોને વખાણી જમકુડીને વખાણી એવી ગુજરાતી ફિલ્મો જે લોકો સુધી પહોંચી રહી છે અને લોકો એન્જોય કરી રહ્યા છે એવી જ રીતે જય માતાજી લેટ સ્રોક પણ નવમી મે આવે તો ખાસ દિલથી વધાવજો તમને ખૂબ મજા આવશે આ ફિલ્મમાં મેસેજ એ છે કે ટેક કેર ઓફ યોર ફેમિલી એ એક સૌથી મોટો મેસેજ છે અને જે મેસેજ ઓફકોર્સ આપણા સૌ ગુજરાતીમાં સોથી સોમાંથી સો ઘરવાળા લોકોને એવું હોય કે દરેકે દરેક ગુજરાતી જો આ ફિલ્મ જુઓ તો અમને એવું થાય કે યાર આપણે આપણી ફેમિલીની ટેક કેર કરવી જોઈએ ખાસ કરીને હવે ગુજરાતમાં ઘરડા ઘર વધી રહ્યા છે તો એના વિશે શું કહેવા માંગો છો ફેમિલીએ ધ્યાન રાખવું જોઈએ એમાં ઘરડા ઘર તો એમાં શું છે ઘરડા ઘરનો વિષય એટલો બધો એકદમ અઘરો છે કે તે લોકો સુધી આમ જવું ના જોઈએ એમ એટલે હું તો એવું માનું છું કે ના જ થવું જોઈએ ફેમિલી એકબીજાને ટેક કેર કરીને સંભાળવા જ જોઈએ વૃદ્ધાશ્રમ એ આમ તો ખુલતાં જ રહેવાના કારણ કે એ તો કોઈને ખબર પડી ગઈ હશે કે ભાઈ આ તો લોકો આવવાના જ છે પણ જો એ લોકો ના જાય લોકો ના પહોંચે ત્યાં સુધી એ સૌથી મોટી જવાબદારી આપણા સૌની છે એટલે હું તો બહુ યંગ છું એટલે હું તો એટલું જ કહીશ કે આઈ વિલ ટેક કેર ઓફ માય ફેમિલી એટલે આપ સૌએ લેવી જોઈએ અને વૃદ્ધાશ્રમ જે શબ્દ છે એ તમારા ઘરમાં એક પણ બોલાવો ના જોઈએ એક્સેપ્ટ તમને કોઈ સેવા કરવાનું મન થાય તો યુ કેન ગો બાકી બીજા કોઈ કારણસર નહીં બદલાવ આવી રહ્યો છે અફકોર્સ બદલાવ તો આવી જ રહ્યો છે ડે બાય ડે લોકો સુધી પહોંચી રહી છે કલેક્શન્સ વધી રહ્યા છે લોકો સુધી ફિલ્મો પહોંચી રહી છે અને હિન્દી તમિલ તેલુગુ બધી જ ફિલ્મો કરતાં અત્યારે ગુજરાતી ફિલ્મો અથવા રિજનલ મૂવીઝનો બહુ અલગ જમાનો છે લોકો ફિલ્મને સ્વીકારે છે તો હું તો એટલું જ કહીશ કે બસ અમારી ઈચ્છા છે કે ખૂબ લોકો સુધી ફિલ્મ પહોંચે અને લોકો વારંવાર ફિલ્મ જોવા જાય બેસ્ટ મારી દાદી એટલે મારા માટે એકદમ ઘર જેવું છે અને હજી બી હું મહિનામાં ચાર પાંચ વખત મારા દાદી મારા કાકા સાથે હોય છે મહેસાણા એટલે મિનિમમ મહિનામાં એકવાર મળવા જવાનું અને વાતો કરવાની ફોન પર એ રૂટીન અમારું બહુ જ સેટ છે

વર્ષોથી કામ કરતા લોકો એટલે એમની જોડે એક સ્ક્રીન શેર કરવાનો મોકો મળે કે શેખર શુક્લા હોય વંદના પાઠક હોય ટેકુ તલસાનિયા હોય શિલ્પા ઠાકર હોય એ બધા જ કલાકાર ઉત્કર્ષ મજમુદાર હોય દીવન દાદી એટલા સિનિયર અને મોસ્ટ એક્સપિરિયન્સ લોકો જોડે આ ફિલ્મો શૂટ કરી એટલે એટલું બધું શીખવા મળ્યું એટલું બધું જાણવા મળ્યું એટલી બધી ધમાલ કરી નાવ વી અ બોન્ડ લાઈક અ ફેમિલી એટલે એમને જોડે પછીને જમતા હોય ડિનર કરતા હોય સો ઇટ્સ અ ગ્રેટ ફન અને ફિલ્મનો મેસેજ એ જ મેં કહ્યું એ જ કે પોતાની ફેમિલીનું તમે કેવી રીતે કેર કરી શકો કેવી રીતે ધ્યાન રાખી શકો અને કેટલું વિલારી રાઇડ છે એના લોકોને આમ વિષય વસ્તુ એવી લાગે કે ઓછા ફેમિલીના એમ કે ધ્યાન રાખવા માટે આટલું બધું કયા પિક્ચર બનાવવાની જરૂર છે પણ એન્ટરટેનમેન્ટ સાથે આ વસ્તુને રજૂ કરવામાં આવે એ છે આ જય માતાજી લેટ્સ સોન મને ડખો નામનું સોંગ ખૂબ ગમે છે અને બહુ અલગ અને ઘણા નવા લોકો છે જે આ ફિલ્મના સંગીત સાથે જોડાયા છે જેમાં એક રેપર છે જેનું પણ ધીરે ધીરે આ તમે ટ્રેલરમાં જોયું હશે કે જેમાં એની બીટ્સ આવે છે આગળ જતાં ધીરે ધીરે સંગીત પણ ખુલશે અને અમારા માટે ગીતો સરપ્રાઈઝ હતી એટલા માટે કે એ વખત અમે સાંભળતા તમને લાગતું કે આ ગીત લોકો સુધી કઈ પહોંચશે પણ જ્યારે ફાઇનલ અત્યારે જોઈ રહ્યા છીએ બહુ અનેરો આનંદ આવે છે સહી મેં બાદ બોલું આપકો बताना तो देखने वालों का काम होता है फिर भी मैं बोलूँगी कि बहुत अच्छा ट्रेलर था ट्रेलर को देख के पता चलता है कि मूवी कितनी अच्छी होगी और उसमें मेरा जो पार्ट जितना दिखाया गया मतलब जाहिर है ट्रेलर से ज़्यादा मूवी में अच्छा और इफ़ेक्टिव होगा ये मूवी में हमने देखा कि सरकार की तरफ से एक लाख की घोषणा दी गई जो अस्सी साल की उम्र के लोगों के लिए तो आप ऐसा चाहते कि सरकार ऐसे मुहिम उठाए भले एक लाख की ना हो दस हजार के ऊपर उठानी तो चाहिए सरकार ने क्योंकि वैसे बोला जाए तो अपने देश में उम्र वालों के लिए कुछ भी सुविधाएं नहीं है वो होनी जरूरी है से वो कर रहे उसके बारे में होने, तम... होने चाहिए पर अच्छी हालत में हमने जिस वृद्धाश्रम में शूट किया वो मेरे लिए तो इतना मुश्किल था तीन दिन वहाँ पर काम करना वहाँ का माहौल देख के

ઇટ્સ અ ફેમિલી કોમેડી તમને બહુ મજા આવશે તમે હસો એન્ડ યુ લાફ લાઈક એનીથિંગ ફિલ્મનું ટાઇટલ જય માતાજી લેટ રોક લેટ્સ રોક હા તો એક કોમ્બિનેશન છે ગુજરાતી ને ઇંગ્લિશ તો એકચ્યુઅલી એ જસ્ટિફાઈ કઈ રીતે કરવું એમ જસ્ટિફાઈ તો થઈ જશે ને તમે ફિલ્મ જોશો એટલે તમને ખબર પડી જશે કે હુઝ રોકિંગ એન્ડ હુ જય માતાજી કોન્સેપ્ટમાં કંઈ ડિફરન્સ નથી જેવી જે એવી ફિલ્મો ચાલે છે આપણી ગુજરાતીમાં પણ એવી જ ચાલે છે શું સી દે ઇઝ નથિંગ ડિફરન્ટ કે અમે કંઈક બહુ સોલિડ મેજિક કરી ગયા બટ તમને હસાવશું અને સખત હસશો તમે હસો એટલે ઇટ ગોન્ટ બી એ નાઇસ લાફ રાઇટ વર્ક કલ્ચરનું શું ડિફરન્સ છે એ જ ખાવાનું એ જ પીવાનું ને એ જ આપણે સવારના જેટલું રોક કર્યું તો એટલે અમે વી હેડ અ ગ્રેટ ટાઈમ અમે બહુ એન્જોય કર્યું સખત એન્જોય કર્યું અને મલહાર છે વંદના છે એવરીબડી વોઝ તો એક ફેમિલી જેવું જ બની ગયું હતું બહુ મજા આવી